સાબરકાંઠા તલોદ બજારના કોલેજ રોડ પર આવેલ તલોદ સ્ટેશન પ્રાથમિક શાળા કંપાઉન્ડમાં કેડસમાં પાણી ભરાયા. શાળાના બાળકોને રજા આપવામાં આવી હતી. શાળાના શિક્ષકો શાળામાં જોવા મળ્યા. શાળા સહિત બજારના રોડ પર પાણી ફરી વળ્યા હતા. પાણીને લઈને સ્થાનિકોને સમસ્યા. Story report by Jitendra Solanki.
શાળા નંબર 1 કુમાર શાળા ત્યાં કન્યા શાળામાં પાણી ભરાવાથી છોકરાઓ 385 છોકરાઓ ગેરહાજર છે. આજે રજા પાડી દીધી છે. અને છોકરાઓ તો ઠીક, પણ આજુબાજુ બહેનો હલવાઈ ગયેલી છે ધાબા ઉપર, એમને ઘરે જવા માટે તકલીફ, વત્તા ડેન્ગ્યુનો પ્રોગ્રામ સમસ્યા થાય છે. ગટરો તેમજ વરસાદનું પાણી.
કેવી સમસ્યા છે અહીંયાના? તંત્ર દ્વારા શું કરવું જોઈએ?
તંત્રએ કંઈ નિકાલ કર્યો નથી અત્યારે.
અને આવું શું તકલીફ પડે છે અહીંયા લોકોને?
અહીંયા પાણીની સમસ્યા છે, આજુબાજુ ગટરોની સમસ્યા છે, ખરાબ પાણી ભરાઈ ગયેલું છે એમ, રોગચાળો ફાટી નીકળે એની સમસ્યા છે.
ઓકે.
વત્તા જ.
શું નામ તમારું?
કમલેશપીર પ્રજાપતિ, તલોદ.
ઓકે, બોલો.
શાળા નંબર 1 કુમાર શાળા ત્યાં કન્યા શાળામાં પાણી ભરાવાથી છોકરાઓ 385 છોકરાઓ ગેરહાજર છે. આજે રજા પાડી દીધી છે. અને છોકરાઓ તો ઠીક, પણ આજુબાજુ બહેનો હલવાઈ ગયેલી છે ધાબા ઉપર, એમને ઘરે જવા માટે તકલીફ, વત્તા ડેન્ગ્યુનો પ્રોગ્રામ સમસ્યા થાય છે. ગટરો તેમજ વરસાદનું પાણી.
કેવી સમસ્યા છે અહીંયાના? તંત્ર દ્વારા શું કરવું જોઈએ?
તંત્રએ કંઈ નિકાલ કર્યો નથી અત્યારે.
અને આવું શું તકલીફ પડે છે અહીંયા લોકોને?
અહીંયા પાણીની સમસ્યા છે, આજુબાજુ ગટરોની સમસ્યા છે, ખરાબ પાણી ભરાઈ ગયેલું છે એમ, રોગચાળો ફાટી નીકળે એની સમસ્યા છે.
ઓકે.
વત્તા જ.
શું નામ તમારું?
કમલેશપીર પ્રજાપતિ, તલોદ.
ઓકે, બોલો.
શાળા નંબર 1 કુમાર શાળા ત્યાં
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી. એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?